મા દીકરી બેઠ્યું ને આખડી બાપન જઈ લો ને ખેતી ગા મજૂર
મને કાં થયું હે?
તમારા માથે આયલા છે. સીતારામ, જય માતાજી. કી છે બધાયની? જો ચટાણમય રાજુ નીકળે ગો મજૂર ભરે ને આજ વહેલો, કાલે જરાક મોડું થઈ ગયું હતું તો મજૂર કહે કે ઉધડા હોય એટલે વહેલા આવે, તો ઉધડો દીધલ હે એટલે વહેલા કે આવી જોતી વહેલો રણી વીણાઈ જાય, ફાયદો થાય ને વહેલા જાય તો. ને જો અટાણમાં સવારે નો નજારો દેખાડાવું તમને કેવો અસલનો હે. જો અટાણમાં ઝાકર આવી, રૂપારા પંખીડા ડાવરા થાય હાની થાય ના, અને વાડીનો નજારો દેખાડી દઉં તમને. હાલો આપણે રાધાની મુલાકાત કરીએ. રાધા જો આજ જમણો પગ માગી રાખીને બેઠી, કરક કરક બે પણ આજ વીડિયો ઉતારો નગર ફોન લઈને આવે ને તો પાછો ભેરો કરી લે. આ જો રાખીને બેઠી, જમણો પગ કઈ કે લાંબો હોય તો બહુ સારું, રાખીને બેહે. જો લે લીધો ને તડકાને ઘડીક બરાબર બાંધ્યું, ઘડી બપોરી પછી અંદર લઈ લી જાને બેહવા હિંગડું મારી તો આગળ ઉલારે નાખીએ ને એ રીતે મજા આવી કે હુવે જાય કે બે જ અમારા માથે આયલા છે. હોજી હે હોજી એટલે હુવે ગઈ જટાણે. જીતભાઈ નાડી ઉભો કામ કરે ભાઈ? હે પાણી પીએ.
અને ઘેર લેતી જ આવી મનાકા. એ જે માય છે દેખાય, એ તો ઊભી થાય, પાવરમાં તો છે. વાય છે, આ સણાસ ખાઈ ગયું.
એટલે એને ઘેર વેરે કામ કરવું એક આધી વાત તો વરે ભાજી થાય ત્યાં સુધી. હે તો મિત્રો, કે જે કુંજમાં છે, એકમાં પાણીમાં બેઠી, આ બધી ઉડે હકતી ને તો જેના જેના કિસ્મતમાં જે લખ્યું હોય એ થાય. મેં કહા તો મરે જાય હો, આ તો મોઈ ફીણા નહીં રે કે હે હમ મોઈ ફીણા નહીં રે, મરે જાય લગભગ. તો છે આ ખેતર ને અમારું ખેતર એક ઉતરાવેલ છે, તે આખું ભર્યું પાણીનું, કીધું ખાલી થાય.
રીવડા ખાધા છે ને.
કામ ખાધું હોય એ ખબર પડે.
કામ સણા ખાઈ ગઈ છે દવા વાળા
સણા દવા વાવે ને દવા ફેરવે ને એ સણા ખોદીને ખાઈ ગયું.
રાજી નહીં હોય ત્રણ ચાર પાંચ.
એ
હા,
દુકાણીમાં
હા
જોબાણીમાં આમાં તો તને ખેતરમાંથી જ લીધી.
આ બધા તને ખેતરમાંથી.
હા,
હા,
હજી એક તો પડી આમાં જતા ખેતરમાં.
કોણ છે? કુંજ કાં હે? કુંજ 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 છે કુંજ. હા હા, કાં છે? બાવને કુંજ છે કુંજ. હા, કુંજ કુંજ. હે કાં માઈ ને પણ લગભગ ત્યાં ગમ્યો હારો કેતા કુંજ કુંજ છે કુંજ. કાં હે? કામ કરે બિસાડી. હાલો, તો આપણે છે ને ખેતર ઘુમરો મારવા ગયા ને ત્યાંથી એક કુંજ જડી હતી. ત્યાં જોયું તો બે ત્રણ કુંજ ઊભી હતી, ચાર પાંચ કુંજ વધારે હતી માંદી પડેલ. પછી હે ને અમે અહીંયા madhvpur ગેટમાં સેવ બર્ડ કરીને સંસ્થા છે, એને નંબર ઓનલાઈન સર્ચ મારી જસ્ટ ડાયલમાં ને લીધા. લઈને પછી એને ફોન કર્યો ને તે હમણાં આવે આવે એટલે આપણે હે ને કુંજનું બધું રેસ્ક્યૂ કરશું. રેસ્ક્યૂ કરીને એને જે સારવાર જે અર્થ ત્યાં ડૉક્ટરને હોય તે પ્રમાણે આપશે, એને જે બસાવીશું. તો આપણે એ પ્રમાણે આખે આખો વ્લોગ બનાવીને મૂકશું. તો કેવો શૂટિંગનો મેળ આવે કાં છે એ પ્રમાણે આગળ જે. તો આપણે એટલી કુંજમાંથી એક જ કુંજ જીવતી રહી ને ભાઈ પાસે રેસ્ક્યૂ થઈ. તો અમારે અહીંયા madhvpur ઘેડ બાજુમાં છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કર્યો તે તાત્કાલિક આવ્યા. પણ હવે કઠણાઈ અમારી કે એક જ કુંજ જીવતી છે, બાકી તો બધી ચાર જણા આવ્યા ભાઈ. જો તમારે પણ આવું કાંઈ કુંજ બુંજ આ તે કંઈ પણ પંખી હોય તો આ ભાઈને નંબર આપી દેવા કે તો આ ભાઈને નંબર હું આપી, તમે હેઠે લખેલ આવી જશે, તેનો કોન્ટેક કરજો. ને એક હકીકતમાં તો કે કોઈનો જીવ બચાવો, કોઈની સેવા કરવામાં એટલો આનંદ આવે, અંદરથી ઓલું થાય થોડુંક. અને આપણે આ કોઈનો જીવ બચતો હોય તો આપણે એક ફોનથી બચાવી શકીએ. એટલે એટલે આપણા વિસ્તારમાં madhvpur ના આજુબાજુમાં હોય તો કોન્ટેક કરજો, કોઈ આ રીતનું થાય હોય તો.
એ તું બાઈ બન્યો ને ડૂબી ડૂબી કરતા આવડે હો બાઈ ની તો. જા જા ડૂબી ડૂબી કીધું. ગો કાં ગો માં? બસ બસ ધીરે ધીરે પડે જાય કાક તું બાઈ બાઈ પડે જા ની કાક. અરે અરે ઘા કરાય. મા દીકરી બેઠી ને આગળ બાપન જઈ લો ને ખેતી ગા મજૂર ભરવા ને કીપા ભરવા ત્યાં આગળ આઈ હે કે ને જેટલા ના જઈ લો ને તે હેંગીર તું ને તે પછી જો આવા કરે બાઈ થાય કે ને. હા કાં જાઉં બાઈ ની? એ બાઈ જો તો કટકો ઓઢે સુંદડી નો ને દી આખો ધોડે કઈ કે ઉમ્મા બાઈ થયો બાઈ થયો. આ બાઈ ધોડે માથે બાંધે એના બાપો ને જો આવે ગા મજૂર ને કીપા ભરે જઈ લો ભેગો હે. એ બાઈ મોરે મોરો મોરે મોરે આપી દીધો
એ તો બાગલા ભીનાઈ જાય અમે
મારી હે આમ ભાગે ને કાકડી
મોરે મોરો બાકી.
તો ભરે નહીં જઈ લો ભાઈ. હા જીતભાઈ આજ તો હાસણ જ મોરે મોરા માર દીધો. હા, શુક્લા મોરે મોરા માર દીધો ને ભાઈ. ભાગે આવ્યા.
હા, હાલો આને ઉતારી લઈએ પેલા.
કા ઢરિયામાં નાખવો કે મોટા?
હા, ઢારિયામાં
આ કાલે આ એટલો નાખો ના, થોડોક નાખો ને આજે વાગમાં ખડકે દઈએ પાછો. તું તો કહેતા હતા કે હું આખો દી વીણી
કહેવાનું હોય.
જીતની લગા તો જીતતા વીણત. એ ભાઈ, આ ડોયમાં રાવા દે, મૂક દે.
રઈ વીણે તો મ્યાલ ન થઈ જાય. હા, વીણે હાથ સુધી.
કે દઈ ન કરતો.